હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. मैं हूं ભરત. अपनी यूट्यूब ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આજે મેથ્સની અંદર જોઈશું કામ અને સમય, નળ અને ટાંકી, બરોબર? જો બંને સમાન કાર્ય હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરીશું, સમય બરાબર ગુણાકાર અને સરવાળો, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ ઉદાહરણ જોઈશું. રકમ વાંચીએ. જયસ્વાલને કામ કરતા 10 દિવસ લાગે અને ગિલને તે કામ કરતા 15 દિવસ લાગે છે, બરોબર? જયસ્વાલ જે કામ 10 દિવસ કરે છે એ કામ કરતા ગિલને 15 દિવસ લાગે છે. જો બંને સાથે મળીને કામ કરે તો કેટલા દિવસ લાગે? અહીંયા સમય, બરોબર? કેટલો સમય? એના માટે આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. સમય બરાબર ગુણાકાર અને નીચે સરવાળો આવશે, બરોબર? તો ચાલો મિત્રો, ગુણાકાર કરીએ. 10 ગુણ્યા 15 અને નીચે સરવાળો 10 પ્લસ 15, બરોબર? તો ચલો મિત્રો, હવે આપણે શું કરીશું? 10 ગુણ્યા 15 અને નીચે સરવાળો કેટલો થશે? 10 ને 15 તો 25 થશે, બરોબર? હવે જો મિત્રો, આપણે 25ના છૂટા કરીએ, બરોબર? પાંચું પાંચું 25. તો હવે જે ઉડે એને ઉડાડીએ, બરોબર? 5 દુ 10, 5 તરી 15. તો જો મિત્રો, અહીં કેટલા? 3 દુ 6. તો કેટલો સમય લાગશે? સમય બરાબર 6 દિવસનો લાગશે, બરોબર? 6 દિવસ. તો ચાલો મિત્રો, આપણે બીજું ઉદાહરણ જોઈએ. રકમ વાંચીશું. શું કહે છે? સચિનને કામ કરતા 18 દિવસ લાગે, બરોબર? સચિનને કામ કરતા 18 દિવસ લાગે અને સૌરવને તે કામ કરતા કેટલા? 9 દિવસ લાગે છે, બરોબર? જે સચિન કામ કરે છે તેને 18 દિવસ લાગે છે અને તે જ કામ સૌરવ 9 દિવસમાં પૂરું કરે છે. જો બંને સાથે મળીને કામ કરે તો કેટલા દિવસ લાગે? તો જો મિત્રો, અહીંયા શું છે? તો અહીંયા આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. સૂત્રની અંદર શું કહે છે? બરાબર, સમય. આપને સમય જ માંગ્યો છે, કેટલા દિવસ એટલે સમય, બરોબર? તો સૌપ્રથમ ગુણાકાર કરીશું, ગુણાકાર અને સરવાળો, બરોબર? તો જો મિત્રો, હવે શું કરીશું? 18 ગુણ્યા 9 છેદમાં સરવાળો કરીશું, 18 પ્લસ 9, બરાબર? તો જો મિત્રો, હવે શું કરીશું? અહીંયા 18 ગુણ્યા 9 અને 18 પ્લસ 9 કેટલા થશે? તો 27 થશે, બરોબર મિત્રો? તો જે ઉડે તેને હવે ઉડાડી દેશું. 9 તરી 27 અને છ દુ 12, છ તરી 18, બરોબર? તો જો મિત્રો, અહીંયા કેટલા રહેશે? 6 દિવસ. 6 દિવસમાં કામ પૂરું થઈ જશે. જો બંને, અહીંયા શું છે? જો બંને સાથે મળીને કામ કરે, જો બંને સાથે મળીને કામ કરે, સાથે મળીને કામ કરે તો કેટલા દિવસમાં? 6 દિવસમાં પૂરું કરે છે, બરાબર? આટલો સમય લાગે છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈશું. સૌપ્રથમ આપણે રકમ વાંચીશું, બરોબર? એ નળથી ટાંકી 15 કલાકમાં ભરાય છે અને બી નળથી ટાંકી 30 કલાકમાં ભરાય છે. જો બંને સાથે ચાલુ કરીએ તો કેટલા સમય લાગશે? તો ચલો મિત્રો, આપણે સૂત્રની મદદથી દાખલો ગણીશું. સૂત્રમાં શું કહે છે? સમય, બરાબર? કેટલો સમય? તો સમય બરાબર આપણે શું કરીશું? ગુણાકાર, ગુણાકારની છેદમાં સરવાળો, બરોબર? તો ચાલો મિત્રો, ગુણાકાર શું કરીશું? તો 15 ગુણ્યા 30 છેદમાં 15 પ્લસ 30, બરાબર? હવે 15 ગુણ્યા 30 અને છેદમાં સરવાળો 45 થશે, બરોબર? 30 પ્લસ 15 45 થશે. હવે જે ઉડે ને ઉડાડી દઈશું મિત્રો, બરોબર? તો ચાલો, 15 દુ 30, 15 તરી 45, બરોબર? અહીંયા 10 તરી 30. તો જો મિત્રો, અહીંયા કેટલા જવાબ આવશે? 10, બરોબર? તો અહીં આપને શું 10 કલાકનો સમય લાગશે. તો જો બંને નળ સાથે ચાલુ કરીએ, સાથે ચાલુ કરીએ તો કેટલો? 10 કલાકનો સમય લાગશે. કેટલો? 10 કલાકનો સમય લાગશે, બરોબર? તો આ રહ્યો આપનો ફાઇનલ જવાબ, બરોબર મિત્રો? તો ચાલો મિત્રો, આપણે દાખલા નંબર ચોથો જોઈશું, બરોબર? સૌપ્રથમ શું કરીએ? રકમ વાંચીશું. એ નળથી ટાંકી 40 કલાકમાં ભરાય છે અને બી નળથી ટાંકી 60 કલાકમાં ભરાય છે. બંને સાથે ચાલુ કરીએ તો કેટલો સમય લાગશે? તો જો મિત્રો, આપણે સૂત્રની મદદથી દાખલો ગણીશું, બરોબર? સમય બરાબર ગુણાકાર, ગુણાકાર અને છેદમાં સરવાળો, બરોબર? સરવાળો. તો જો મિત્રો, ગુણાકાર એટલે 40 કલાક, 40 ગુણ્યા 60 અને છેદમાં સરવાળો 40 પ્લસ 60, બરોબર? એની જ સંખ્યાનો. તો જો મિત્રો, હવે શું કરીશું? ઉપર 40 ગુણ્યા 60 અને નીચે સરવાળો કુલ કરી દઈશું. ટોટલ કેટલો થશે? 100, બરોબર? તો જો મિત્રો, હવે જે ઉડે એને ઉડાડીશું. આ જીરો, આ જીરો, આ જીરો ઉડી જશે તો રહેશે કેટલા મિત્રો? છ ચોક 24, તો 24 કલાક. કેટલો મિત્રો? 24 કલાક. તો અહીં શું છે? બંને સાથે ચાલુ કરીએ. અહીં બંને સાથે ચાલુ કરીએ ત્યારે કુલ 24 કલાકનો સમય લાગે છે. કેટલો? 24 કલાકનો સમય લાગશે, બરોબર? કાં તો લાગે છે, બરોબર? તો જો મિત્રો, આ રહ્યો આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ઉદાહરણ નંબર 5 જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીશું, બરોબર? શું કહે છે? એક ટાયરમાં બે પંચર છે, બરોબર? પ્રથમ પંચરથી 20 મિનિટમાં ટાયર બેસી જાય, બીજા પંચરથી 30 મિનિટમાં બેસી જાય છે. જો બંને પંચર એક સાથે પડે તો ટાયર ક્યારે બેસી જાય? તો જો મિત્રો, આપને સૂત્ર તો આ જ રહેશે, બરોબર? ટાયર પંચરવાળા, નળ ટાંકી અને સમાન કાર્ય, આ બધું કાર્ય એક સમાન જ છે, બરોબર? તો એના માટેનું સૂત્ર આ જ છે. તો જો મિત્રો, સૂત્ર શું કહે છે? સમય જ માંગ્યો છે, બરોબર? સમય બરાબર ગુણાકાર છેદમાં સરવાળો, બરોબર? સરવાળો. ચાલો, ગુણાકાર શું કરીશું? પ્રથમ 20 મિનિટ ગુણ્યા 30 મિનિટ, બરાબર? છેદમાં 20 પ્લસ 30, બરાબર? ચાલો, 20 ગુણ્યા 30, જો આ બંનેનો સરવાળો કેટલો થશે મિત્રો? 50, બરોબર? તો ચલો, આપણે શું કરીશું હવે? જે ઉડે એને ઉડાડી દઈએ, બરોબર? તો 4 પંચા 20, બરાબર? તો હવે અહીંયા શું છે? 4 તરી 12. તો જો મિત્રો, અહીંયા 12 કલાકમાં બેસી જશે. જો બંને પંચર એક સાથે પડે, જો બંને પંચર એક સાથે પડે, એક સાથે પડે 12 મિનિટમાં, 12 મિનિટમાં બેસી જાય છે, બેસી જાય છે, બરાબર? તો ચલો મિત્રો, આપણે કામ અને સમય, નળ અને ટાંકી આ ચેપ્ટરની હવે શરૂઆત કરી છે. પેટર્ન નંબર 1 અહીંયા આપણે પૂરી કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ એટલે પેટર્ન નંબર 3ની અંદર. જો મિત્રો, કામ અને સમય, નળ અને ટાંકી આના વિશેના બધી જ પેટર્નોના દાખલા આપણે લેવાના છે, બરોબર? તો આના પછી તમે બીજી પેટર્નની અંદર તમે ક્યાંક અલગ રીત જોશો, બરોબર? તો ચાલો મિત્રો, અમારા દાખલા તમને પસંદ આવે તો લાઈક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.